તમામ આ ઝોનના કોર્પોરેટર છે, સાથે આ ઝોનના ડેપ્યુટી કમિશનર છે અને અન્ય જે જવાબદાર લોકો છે, સાંસદ સાથે દંડક અને ધારાસભ્યોની સાથે સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે પણ તેઓ જે બેઠક છે તે બેઠક કરવાના છે.
દર્શક મિત્રો, અત્યારે વડોદરા ગુજરાતના ગૃહમંત્રી,
અને બેઠક બાદ શું બેઠકમાં બહાર આવે છે તે પણ જોવાનું છે, કારણ કે વડોદરા શહેરમાં જે પ્રકારે વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યા બાદ જે પૂરની સ્થિતિ થઈ હતી અને આ પૂરની જે સ્થિતિનું નિર્માણ થયું હતું તે સ્થિતિ હવે થાળે પડી છે, પરંતુ ગંદકી પારાવાર ગંદકીના દ્રશ્યો સામે આવ્યા છે.
દર્શક મિત્રો, અત્યારે ગૃહમંત્રી ઉત્તર ઝોનની કચેરી ખાતે આવી રહ્યા છે. વડોદરાની જે પરિસ્થિતિને સંદર્ભમાં ગૃહમંત્રી અત્યારે ઉત્તર ઝોનની કચેરી ખાતે
ત્યારે સઘન સફાઈ ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે આ સઘન સફાઈ ઝુંબેશમાં રાત્રિ દરમિયાન રાત્રિની જે સફાઈ કરવામાં આવી રહી છે, રાત્રિ સફાઈનું નિરીક્ષણ કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એ જ્યારે વડોદરા આવ્યા છે ત્યારે હવે થોડા જ ક્ષણોમાં તેઓ જે ઉત્તર ઝોનની કચેરી છે તે ઉત્તર ઝોનની કચેરીમાં જે ઝોનલ બેઠક છે તે બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે.
વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અત્યારે પધારી ચૂક્યા છે. અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પધારી રહ્યા છે ઉત્તર ઝોનની કચેરી ખાતે. ઉત્તર ઝોનની કચેરી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આવી ગયા છે.
હાલ આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે હર્ષ સંઘવી તેમની જે ગાડી છે તેનામાં અહીં જે ઉત્તર ઝોનની કચેરી છે તે ખાતે આવી પહોંચ્યા છે અને થોડા જ સમયમાં પહેલા માળે અહીં ઉત્તર ઝોનની કચેરી ખાતે જે બેઠક છે તે બેઠક ની શરૂઆત થવાની છે.
અત્યારે ઉત્તર ઝોનની કચેરીમાં હર્ષ સંઘવી આવી પહોંચ્યા છે. દર્શક મિત્રો, ઉત્તર ઝોનની કચેરી ખાતે દર્શક મિત્રો હર્ષ સંઘવી બેઠક માટે આવી ગયા છે.
આપ જોઈ શકો છો હર્ષ સંઘવીની સાથે વાહનમાં ગુજરાત સરકારના દંડક બાળકૃષ્ણ શુક્લ, સાથે વડોદરા ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને તમામ જે મુખ્ય લોકો છે તે હાલ જોવા મળી રહ્યા છે. ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ તેમની સાથે હાલ આપ જોઈ શકો છો. અને ઉત્તર ઝોનની જે કચેરી છે તે કચેરીમાં પહેલા માળે આ ઝોનલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
અત્યારે ઉત્તર ઝોનની કચેરી ખાતે આવી ગયા છે.
તેઓ પણ
અને હવે તે ઉત્તર ઝોનની કચેરી ખાતે
અત્યારે ઉત્તર ઝોનની કચેરી ખાતે આવી ગયા છે. દર્શક મિત્રો, અત્યારે ઉત્તર ઝોનની કચેરી ખાતે
બિલકુલ હવે અંદર
અત્યારે ડેપ્યુટી કમિશનરની ઓફિસમાં ઉત્તર ઝોનની કચેરીમાં ગૃહમંત્રી થોડા ફ્રેશ થવા માટે ગયા છે.
તેના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
હવે કોઈ પૂછવાનું ખાલી શોર્ટ પર ચાલે.